તો દોસ્તો, મેં ઘરે જઈ રહ્યો છું, કેમ કે મેં નાખવા જઈ રહ્યો છું અને બપોરે જમવાનું લઈને આવીશ અને થોડુંક કામ છે ઘરે, ડોડા સોલવાનું છે. તે તમે જુઓ, આ રહ્યું ઉપર. મેં કેમ આજે આવું બોલી રહ્યો છું, હું તમને કહેવા જઈ રહ્યો છું, કેમ કે હું તાળી પી લીધી છે. મારા મામા આવ્યા તે કીધું કે લે લે તાળી પી, એવું કીધું. આપણે દારૂ નહીં પીતા, બધાને ખબર છે. તો તાળી પીવીએ તો મામા લઈને આવ્યા. તો તમે જોઈ શકો છો, આ રહ્યા મહુડા અને બીજા તો જ છે. મારાથી જેટલું બન્યું એટલું હું લઈને આવ્યો. તો એકલો તેમ એકલો જ જંગલમાં કોઈ જ નહીં, તમે જોઈ જ શકો છો બાજુમાં. મજા આવી જાય.